જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે રાજીમાનો સ્વર્ગવાસ થયો છે, એ નિમિત્તે આપણે સત્સંગમાં મળ્યા છે. ને આજે આપણે જે કંઈ ભગવાનના ગુણગાન ગાઈએ, આપણે એ આત્માને અર્પણ કરીએ કે ભગવાનની આત્માને વ્રજમાં વાસ આપે અને એનું કલ્યાણ થાય. ને આજનો સત્સંગ આપણે એને અર્પણ કરીએ. ને ખરેખર કહેવાય છે કે દુનિયામાં આપણે ગમે એવડા હોય તો મા બાપનો કાર કે ને કે હોવર હે મા બાપનો કાર પડે. તો મા બાપ તો આપણે એટલા જેમ કે દુઃખ થાય ગમે એવડી ઉંમર હોય તોય. તો આજે આપણે એક મા બાપનું ભજન લઈએ તો બધા સાંભળજો. કે મોઢે બોલું જો ને મા, અને તા તો હાસે નાનપણ હાંભરે, હે પછી મોટપની બધી મજા હે મને કડવી લાગે જોન કાગડા. એ પછી આવી મોટપની બધી મજા એ ઈ તો મને કડવી લાગે જોને કાગડા. કે જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ, જગમાં મા બાપ જોવા
નહીં મળે રે
લોલ, કે નહીં મળે કઈ ક્યાંય એની જોડ જોવા, જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ, નહીં મળે કઈ ક્યાંય એની જોડ જોવા, જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. કે નવ નવ મહિના ઉદરમાં રાખ્યા રે લોલ, માએ નવ નવ મહિના ઉદરમાં
રાખ્યા રે
લોલ, કે સને તાએ દીધેલા જલમ જોવા, જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. જને તાએ દીધેલા જનમ જોવા, જગમાં મા બાપ જોવા
નહીં મળે રે
લોલ. કે માતા તો યમી કેરું જાડવું રે લોલ, એવી માતા તો યમી કેરું
જાળવું રે
લોલ. કે દેવ નાઈ દેવ જેવા બાપ જો આ જગમાં મા બાપની જોડી નહીં મળે રે લોલ. દેવના દેવ જેવા બાપ જો આ જગમાં મા બાપની જોડી નહીં લોલ.
મળે રે
કે અમૃતના ધાવણ માએ ધવરાવ્યા રે લોલ, અમૃતના ધાવણ માએ દવરાવ્યા લોલ.
આવ્યા રે
કે ભીને સુઈને સુકામાં સુવરાવ્યા જો આ જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. ભીને થઈને સુકામાં સુવરાવ્યા જો આ જગમાં મા બાપ
જોવા નહીં મળે રે
લોલ. કે લાડે ને કોઈ મોટા કર્યા રે લોલ, બાપે લાડે ને કોડે મોટા લોલ.
કર્યા રે
કે એની આંગરી ઝાલીને હાલા જાય જો આ જગમાં મા બાપની જોડી નહીં મળે રે લોલ. એની આંગળી ઝાલીને હાલા જાય જો આ જગમાં મા બાપની જોડી
નહીં મળે રે
લોલ. કે ખોરામાં બેહાડીને ખવરાવ્યા રે લોલ, માહે ખોરામાં બેહાડીને ખવરાવ્યા રે લોલ.
આવ્યા
કે એના ઋણ તો કેમ સુકવાય જો આ જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. એના ઋણ તો કેમ સુકવાય જો આ જગમાં મા બાપની જોડે
નહીં મળે રે
લોલ. કે કારી મજૂરી કરીને લાવતા રે લોલ, ઈ તો કારી મજૂરી કરી રે લોલ.
લાવતા
કે એનો બદલો તે કેમ સુકવાય જો આ જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. એનો બદલો તે કેમ સુકવાય જો આ જગમાં મા બાપની જોડી નહીં કે એની બને એટલી સેવા તમે કરી લેજો રે લોલ.
મળે રે
એની બને એટલી સેવા તમે રે લોલ.
કરી લેજો
કે પછી પસ્તાવાનો નહીં રહે પાર જો આ જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. પછી પસ્તાવાનો નહીં રહે પાર જો આ જગમાં મા બાપ જોવા
નહીં મળે રે
લોલ. કે એવા દેવાયત પંડિત વાણી બોલિયા રે લોલ. એવા દેવાયત પંડિત વાણી રે લોલ.
બોલિયા
કે મા બાપના મૂલયના મોલ જો આ જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. મા બાપના મૂલયના મોલ જો આ જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. એવા જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. એવા જગમાં મા બાપ જોવા નહીં મળે રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સ્વર્ગવાસી આત્માની જય.